Banaskantha જિલ્લાના થરાદ તાલુકાની પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ફરજ બજાવતી આશા વર્કર બહેનો દ્વારા થરાદ તાલુકા હેલ્થ કચેરી ખાતે સૂત્રોચ્ચાર કરી પોતાની પડતર માગણીઓને લઈને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. જેમાં વિવિધ માગો જેવી કે ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરી લઘુત્તમ વેતન ચૂકવવા, વર્ગ 4માં સમાવેશમાં કાયમી મહેકમ ઊભું કરી સમાવેશ કરવા, આશા બહેનોની કામગીરીનો સમય નક્કી કરવા તેમજ કામગીરીના કલાકો નક્કી કરવામાં આવે, તેમજ 180 દિવસની મેટર્નિટી લીવ આપવામાં આવે, ઓનલાઈન કામગીરી કરવા મોબાઈલ પણ આપવામાં આવે, દર વર્ષે આશા બહેનોને ડ્રેસ કે સાડી આપવામાં આવે તેમજ સિલાઈના પૈસા આપવામાં આવે જેવી નાની મોટી રજૂઆત સાથે થરાદ તાલુકા હેલ્થ ઓફિસરને રજૂઆત કરવામાં આવી હતી.
ઘણી માગો પૂરી કરવાની છે તે નથી કરતા. સરકારને જાણ કરીએ વારંવાર, અમે હડતાળ ઉપર ઉતરીએ છીએ પણ કોઈ એમનો ફરક પડતો નથી. અમારી આ માગો પૂરી કરો. આશા બહેનો આરોગ્યથી માથાથી કરી અને પગની પોની સુધીનું કામ સોંપવામાં આવે છે, પણ કોઈ આજ દિવસ સુધી અમારી કોઈ મહેનતાણું મળતું નથી. અમારી આ ઇન્સેન્ટિવ છે એ પ્રથા બંધ કરે અને અમને કાયમી કરે. અને જો સરકારને ખબર તો છે અમારી મોંઘવારી કેટલી છે, એ અમારી મોંઘવારીને લીધે અમારું ઘર નથી ચાલતું અને અમે કોઈ વેતના અમારી સરકારમાં જોડાઈ ગયા છે આરોગ્યને લગતા, તો અમારે કોઈ વેતના નથી રહ્યા, તો અમારી સ્વીકારજો, નહીંતર અમે ગમે તે કરી શકશું.
આવેદન દેવા શું છે તમારી મુદ્દાને શું કહેશો?
અમે આવેદનપત્ર દેવા આવીએ છીએ સર. અમારી કોઈ પણ માગો આજ સુધી પૂરી થઈ નથી. 2023માં એપ્રિલ મહિનાથી અમારો 50%નો વધારો આજ સુધી ચૂકવવામાં આવ્યો નથી અને 2500 લેખે જે વધારો કર્યો છે એનો અનિયમિત અમને આપવામાં આવે છે. અમારે અસંતોષીકારક પગાર અમને ચૂકવવામાં આવે છે અને આજ સુધી અમને નાનાથી મોટીને મોટા સુધી દરેક કામ અમારા જોડે મેલેરિયા વર્કર, ફિમેલ નર્સ બહેનો બધી જ અમારી જોડે કામગીરી કઢાવવામાં આવે છે, તો છતાં પણ અમારી કોઈ પણ માગો પૂરી થઈ નથી. તો અમે ભૂખ હડતાલ માગીશું. અમે ગાંધીનગર સુધી નહીં પણ દિલ્હી સુધી લડવા તૈયાર છીએ કે અમારે નાની નાની બાબતોમાં અમારે કામ ઘણું બધું કરવું પડે છે, છતાં પણ અમારી માગો પૂરી ન થાય તો અમે અસંતોષી છીએ.
અમારી માગણીઓ જે પડતર પ્રશ્નો છે એમનો અમને હજી સુધી સરકારે કોઈ ઉકેલ આપ્યો નથી. અમને કાયમી કરવામાં આવે, લઘુત્તમ વેતન આપવામાં આવે અને અમને વર્ગ 4ની અંદર અમારો સમાવેશ કરવામાં આવે. અમને ઘણા સમયથી જે 50%નો વધારો જે જાહેર કરેલો છે એ પણ અમને 10 મહિનાથી ચૂકવવામાં આવ્યો નથી અને 2500નો વધારો પણ અમને હજી સુધી આપવામાં આવ્યો નથી. એટલે અમારે સરકારની સાથે એક જ વાત કરવાની છે કે અમને જે પણ કંઈ કામ આપવામાં આવે એમનું મહેનતાણું આપે અથવા અમારો ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરે અને અમારો ફિક્સ પગાર કરે અને અમને બધું જ કામ કરવામાં આવે. માતા મરણ, બાળ મરણ છે કે કોરોના હોય કે પોલિયો હોય, ગમે તે હોય, કોઈ વેક્સિન હોય તો બધું જ કામગીરી આશાઓ જોડે કરાવવામાં આવે છે અને પૂરતું મહેનતાણું પણ આપવામાં આવતું નથી.
બસ.
નહીં આવે તો અમે આનાથી વધારે ઉગ્ર આંદોલન કરીશું, હડતાલો કરીશું ને ભૂખ હડતાલ પણ કરીશું ને જો એવું હશે તો ગાંધીનગર સુધી પણ અમે જવા માટે તૈયાર છીએ.